નમસ્કાર મિત્રો, જય માતાજી. ડિજિટલ ગવર્મેન્ટ સાથીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો સૌપ્રથમ બધા જ ખેડૂત ભાઈઓને અભિનંદન, કેમ કે ખેડૂત ભાઈઓના બેંક એકાઉન્ટમાં 2000નો 18મો હપ્તો મળી ગયો છે. જે પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂત ભાઈઓને દર 4 મહિને 2000ના હપ્તા દ્વારા એટલે કે 6000ની વાર્ષિક સહાય આપવામાં આવે છે. આ જે યોજના છે 2018માં શરૂ કરવામાં આવી હતી, જેમાં અત્યાર સુધી 18 હપ્તા મળી ગયેલ છે. પરંતુ હવે જો તમારે 19મો હપ્તો મેળવવો હોય તો આ કરાવવું ખૂબ જરૂરી છે. જો તમારે આવનારા 2000ના હપ્તા તમારા બેંક એકાઉન્ટમાં મેળવવા હોય તો farmer ID card બનાવવું ખૂબ જરૂરી છે. farmer ID card એટલે કે જેમ કે જે વ્યક્તિઓના આધાર કાર્ડ હોય છે તે જ રીતે ખેડૂત મિત્રોને પણ પોતાની ઓળખાણ માટે farmer ID card હોય છે. જે ખેડૂત મિત્રોને 2000 મળે છે તે લોકોએ આ farmer ID card બનાવવું પડશે અને આ farmer ID card બન્યા પછી જ તમે 2000નો હપ્તો મેળવી શકશો. આ farmer ID card બનાવવું ફરજિયાત છે. જેમ રેશન કાર્ડમાં કેવાયસી કરાવવું ફરજિયાત છે તે જ રીતે પીએમ કિસાન યોજનાના હપ્તા મેળવવા માટે farmer ID card બનાવવું ફરજિયાત રહેશે. અને આ જે નિર્ણય છે તે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવેલો છે અને આ જે farmer ID card બનાવવું ખૂબ જરૂરી રહેશે. આ farmer ID card બનાવવા માટે ખેડૂત ભાઈઓએ સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આ નોંધણી માટે કંઈ ફી ચૂકવાની નથી, તમે ડાયરેક્ટ કંઈ પણ પૈસા ભર્યા વગર રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આની જે નોંધણી છે 15 ઓક્ટોબર 2024થી શરૂ થશે અને જેની છેલ્લી તારીખ છે 25 નવેમ્બર 2024 છે. હવે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન થશે કે આ ખેડૂત આઈડી માટે રજિસ્ટ્રેશન ક્યાં કરાવવું અને કેવી રીતે કરવું. આ રજિસ્ટ્રેશન માટેના 3 રસ્તા છે, જેમાં પહેલો રસ્તો છે જેમાં તમે ડાયરેક્ટ ગ્રામ પંચાયતમાં જઈને રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારબાદ જે બીજો રસ્તો છે જેમાં તમે તમારા નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત કરીને પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારબાદ જે ત્રીજો રસ્તો છે જે ખૂબ સરળ છે, જેમાં ખેડૂત ભાઈઓ જાતે સ્માર્ટફોન દ્વારા ઘર બેઠા રજિસ્ટ્રેશન કરાવી શકે છે. હવે ઘર બેઠા મોબાઈલથી રજિસ્ટ્રેશન કેમનું કરવું તેનો વિડીયો હું પછીના વિડીયોમાં બનાવીશ, જેમાં તમને પ્રેક્ટિકલી સમજાવીશ કે farmer ID card માટે રજિસ્ટ્રેશન કેમનું કરવું. હવે આની વધુ માહિતી માટે તમે નજદીકના ગ્રામ સેવક, તલાટી કમ મંત્રી, તાલુકા વિકાસ અધિકારી, આ ઉપરાંત વીસીઈ, મામલતદાર દ્વારા પણ માહિતી મેળવી શકો છો. આ farmer ID card દ્વારા ખેડૂત ભાઈઓ આંગળીના ટેરવે ખેતી સંબંધિત ધિરાણ, ખેતીની માલિકી ઉપરાંત અન્ય જરૂરી માહિતી ઘર બેઠા મેળવી શકે છે. આ જે વિડીયો છે આપણા ખેડૂત ભાઈઓ સુધી શેર કરો જેથી તેઓ માહિતગાર રહે. અને જો આ તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.